તો મિત્રો અટાણે વાગ્યા 6 ને આપણા હાથમાં છે બ્રશ. ઉઠે ને પહેલાં સીધો ધવાડો કરી નાખ્યો મિત્રો. એ કે ઉઠવાનું થોડુંક મોડું થઈ જાય એટલે માખ બહુ લાગે. ગળગોટ બોલાવી દીધા ધવાડાના. તો મિત્રો અટાણે વાગ્યા 8, 8:15 જેવું થયું ને આજ તો મિત્રો મેં સવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો ધવાડામાંથી. તો તમને હું રામ રામ સીતારામ કહેતાય ભૂલે ગયો. દાયરાની રામ રામ. ક્યાં દાયરો બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો જો સવારની બાકહી મારા ખિસ્સાની અંદર ગઈ ધવાડાની. તો મિત્રો 10 પાથરા હબાવ વાઢે નાખ્યા ખડના. 10 તો નહીં હોય, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8 છે. મોટા મોટા 8 પાથરા છે, 10 ને જ મિત્રો. તો અત્યારે મેં આ કંઈ કટિંગ કરે ને નાખી દેવાનું છે ખડ. ને મિત્રો જો હતકમાં જો ખડ વાટો ગદપ વાટવા મીડ્યા કે ગદપનો ઉખાડો છે, એટલે આજ કંઈ અમારે નેદવા કે જવાનું છે નહીં, એટલે ગદપ કે અટાણમાં વાઢેલી. મેં કીધું હાલો તો હું ખડ વાટેલા પછી આવા તો ગદપ કયો કા વટાઈ જાય મિત્રો. તો ખડ જોવો મિત્રો પાકે ને હાવ તે થઈ ગયું. ચાલો મિત્રો ખડ હારેલા અને એ પછી કંઈ ભગરી જો હારા વાલા સમાચાર આપીએ તો એ આપણી ખુશખબરી છે તમારા માટે ને મારા માટે. ચાલો આપણું કન્ટિન્યુ કામ ચાલુ કરી દઈએ. ને આ એક ભાઈની કોમેન્ટ હતી કે ગાડલાની માહિતી આપો. હાલો મિત્રો તમને આજ ગાડલાની માહિતી આપી, એમ કાંથી લીધા એ મેં પેલા એક ફેર આપી હતી. તો કોઈ ડેઈલી બ્લોગ ન જોતા હોય ને કોક દી પણ તબેલો ધોતા હોય ને જોયો હોય તો કદાચ કોમેન્ટ કરે. હાલો હું તમને મિત્રો ગાડલાની માહિતી આપી દઈ. તો આગળ આ ખડ હારે ને પછી તમને આપી દઈ. તો મિત્રો દેવે ને રણજીતી ને મોટર કાઢી લીધી, મોટર રિક્ષામાં ભરવાની છે. આપણે વાય કરવાની છે ચાર્જિંગ. મીઠું પાણી આમાં અંદર નાખવાનું. એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે કે ખારું પાણી છે કે મીઠા પાણી? ભાઈ અમારે હે ને એ ખારાને નામ લીધે એમાં ખારા ખારા હોય ઉનાળામાં, એ પણ ભાંભરા, હાવ કંઈ ખારા ન હોય.
ખારા પાણી કે. હા, તો
ખારા પાણી હોય તો આ ગતપુર કામ આ ગતપુર ન થાય દેવા તું વાતું કરો થી.
ખારું ઝેર જેવું છે. વાંચી પાણી વાંચ ને મારે તો ફીણા મારે.
તો મિત્રો અમારે સુમાહામાં મીઠું પાણી, સુમાહામાં ને ઘઉંમાં બે પાણી મીઠા નીકળે.
તું વાં દેખાડજે ખાંડ ભરી મીઠા પાણી.
હા તે ના ઈણું જ કામ ને
હા, બાકી વાય દેખાડજે.
આ દેવા ભાઈ. મિત્રો તમે આણું કોઈ માનતા નહીં, આ
વાય દેખાય ને એને.
આણું તમે કોઈ માનતા નહીં. આ નીકળ્યા ફાંકા જ મારે, એને ઉઠે ને સીધો ધંધો જ છે, કોઈ બીજો ધંધો જ નથી. બા બહુ ભાર ન દેતા બાપા.
એ બંધાઈ.
રિક્ષા લઈ બો.
ના ના.
લેતા જ બના.
હાલો લેલા, રિક્ષામાં ભરવાની છે. મારો આ ઢોર તેરી ત્યાં ત્યાં રાડ્યું નાખે કે તને પાણી તો ખાટે ગયું. ટેકા લઈ હો ભાઈ ત્રાવ.
રવા દે ભાઈ, અહીંયા તો રવા દે.
કામ કરું?
છેલ્લે છેલ્લે નાતા જાય.
નાવું હે?
હાલે મીઠું પાણી છે, પાણી ભરવું નથી.
હાલ નહીં દેવા ભરી. આ કામ કર્યું ત્રિકમનો હાથાને ભાંગી નાખ્યો.
આ તો ઓલું છે. હાલ એક લાગે છે. આ સાપડો કાઢવો જ કાઢ લે.
બાબા વૈષ્ણવ એક મારી દે.
એ બાપા, આ ઓયલું છે હો.
સાપડો કાઢવો જ કાઢ.
સાપડો, આ સાપડો છે, ના સાપડો ને
એના બાંધી દોરી.
અહીંયા.
અરે સાપડો કાઢી નહીં ખોતે હાલ.
ઓરી પાસે કે સાપડા વગરનો કોક રાખ્યો તો
બાપા એક વાહુ છે.
ના, એમાં ઈ છે ના કામ કરું.
ઈ તો છે, આ બે જ હે એમાં.
બેહે નો ઓલો અમારો રસો છે.
કાઢે નહીં ના.
નો બેહે રણિયા.
લે લાવ.
અરે સાપડો કાઢ દે ને આડીએ.
યો.
આંબલિયો મારી દઉં, સાપડો એનો કાઢ નાખો.
ઈ સાપડો નહીં નડે.
અરે હા,
એ અડ્ડા પો હો.
આ કાંટો ખોલવો પડે.
તું ખોલવો ને રવા.
પકડ ને,
પાણી પીવું આણે.
પકડી તો ખુલે જાય. એક કોનો ખુલે જાય ને તોય ખુલે જાય.
અટાણે ખુલ્લે.
કેટલા રસાઈ નહીં છે ધરાર કઈ.
કામ
આવા રસા કેટલા છે ઓલા વગર
હા.
હા, એ થઈ જાય ભાઈ. સાપડો કાઢીને આવવા દે.
બોલ ન પડે જાય બાપા.
ખીચ દે મારી ગરીબને આવવા દે ને આપશે.
તો
તે ખેંચવાનો જ છે કામ. ભના ભાઈ વિડિયા શૂટિંગ વાળા.
હવે એથી કઈ ઉપર.
ખીસો તો પાછો. હા, વાહડો ભાઈ છે.
વાંધો નહીં, વધ્યો સારું.
આ જ રહી હેઠ પડે.
હા બાપા, અમરિયો મારવો પડશે.
ચાલો,
ના, અંબરીયો મારવો પડે.
નથી આંબલિયો લાગે છે. સાપડો કરો જ બાપ.
લે હાલો રેડી લાવે.
ના, પાણા મૂકી દે બે છે.
ઓલો દોરી લે ગઈ કાં?
આમાં માર દવા લ્યો આંબરિયો.
આ રાખ પાણો, આ પાણો રાખ.
બાપા, આ દોરીનો આંબરિયો લાગે દે.
એ પાણો લે.
આમાંથી કાપી લઉં હમણાં.
આમાંથી કાપ લો નાડામાંથી.
તો મિત્રો ભીહું પીવડાવવાની હશે બાકી છે, પણ રણજીતની દેવો હે ને નાવા જવું ને ખાણીમાં વાટ જોવે. તો હાલો હું છે ને આવે નાઈ પછી હે ને ભીહું પીવડાવી, ત્યાં સુધી પેલી બાઈ પીવાય. તો હાલો મિત્રો અમે નાવા હાટું થઈ ગયા તૈયાર. હું કીધું કહેતો હતો પણ એકલા મજા ન આવે, બે ત્રણ જણા હોય ને તો નાવાની મજા આવે.
આ લીલામાંથી ત્રિકમ લેતો જા. માં ત્રિકમ પડ્યો રહ્યો, આંચી ગયો જા.
ત્રિકમમાં પડ્યો રહ્યો
પડ્યો લાઈન પડે ને ના ઈ ભૂલાઈ કોને લેતો જા.
જાણી ભીહું માદણામાં પડે. આ દેવા પડે ગો દેવો. હાલો રણજીતભાઈ પડે બસ. હે હા ધુબા કયો નથી કા ધુબા કયો નથી મરાઈ પલોઠિયો
હા, હાલ હાલ, હા, ઉભો ઉતાર ઉતાર.
હાલો મિત્રો દેશી સ્વિમિંગ પુલ. એટલે હું તો મરાવો જમ્પ નથી લીધું એટલે તો કાંઈ હોત બાપા. તાતા બાપા કહે કે હા મોટર કે હેઠિયો લડે. ફોન લેતો આવો ભેળો દેવા. બસ એટલે આવતો રે. મિત્રો આમાં નાવાની મજા. મિત્રો જાજુ પાણી ને તો આખી ભરી હતી ને તાર નાવાની મજા આવે દેવા. હાલે રણી આવતો રે.
હા, આખી ભરી હતી ને તારા.
દેશી સ્વિમિંગ પુલ.
દેશી સિંગ.
એટલે કોઈને દેવું તો મને નથી.
મારા માથામાં દે દે.
તાઈ ત્યાં દેવા આખું શેમ્પુ દે લીધું.
એણી તો દીધું દીધું.
હાલે કોણ ને હાલે આમાં છે રાખી. હું તો ના ઓલી કરું તો પછી
મિત્રો નાવા હાટું થઈ ને ભીની રેઢી મૂકીને આવતો રહ્યો. બોલો.
ભલે માંડી નાવું ને.
આ પાણી ભાઈ વાંધા પડે.
આ પાણી કણના પાણી નો મજા પડે.
હા, એમાં સેલું ન આવ્યું, આ પાણી બાધે કરવું.
હાલ ફોન મૂકેવા ને નાઈલા.
કાનમાં એમ ઓલાનો હોટલ પર ઉતર ને અંદર ડૂબકી લઈ લઈને ફોટા પડ્યા.
હા,
ઓલો પણ કે હું ઓલો છે ને હોટલ, હે
કીણો કીણો હતો.
રાજલાલ.
હા, હવા ભરાઈ ગઈ. એવો તારે ગમે ના જાવ હોય ને, હવા ભરાઈ ગઈ. સુવડો પીર્યો હોય ને તો નાવાની મજા આવે. હે કામ તો મિત્રો નાવાની કોઈ મજા આવી મિત્રો. જો મિત્રો આ ભીહું એવા થઈ જાય ને તો ભીહું ને આવો અહીં હરગનું સુખ, આ હરગનું સુખ મળે જાય.
એવા છે ને ઉતાર દેવાય.
પણ આ ઉતારવામાં કેવું છે, પણ અમે ત્યાં મોહન કાકાને ખેતી સરવા એવા થઈ જાય ને આમાં તો આવતી થઈ જાય, સરવા આવે ને તો આવે.
મોહન નું ભલાનું બે નું બીડ થઈ.
આ કા મોભના કાકાનું
હા, એક કોરનું.
ઠીક, એક મોહન ભીહું ને હરગનું સુખ ચડે જાય. હા, 10 વાગ્યાનું નાખ્યું. તો મિત્રો આ એકદમ પાર્લર પાણી છે, ઓરિજિનલ મેનું પાણી. તો અમે આગળ ક્યાં ઓલી ખાડમાં નાતા હતા, એમાંથી મોટર માંડીને આપણે વાય ચાર્જિંગ કરવાની છે. વાયમાં મીઠું પાણી ન હોય કે કાંઈથી પડતું ને વાયનો ઉપયોગ હેઠલું સ્તરનું જ પાણી આવે. તો અમારું સ્તરનું પાણી છે ને શેષ શેષ મોરું ભાંભરું. તો મિત્રો આપણે ભીંતા બેઠી નિરાશની બેઠી, કંઈ વાંધો નથી. તો હાલો આપણે હીરાવી લઈએ, હીરાવે ને પછી ઓગીટ કાપીએ. જો અમે ઓગીટ નાખી વચમાં થોડા દી ખડ ન કાપતા ને તો ઓગીટ નીકળી. માથે બેઠા અહીં
માતાથી મારે માથે બેઠા અહીં તા કાં હું.
લે ઉડે ગયા. તો કંઈક રિક્ષા કરવા આપણે આવે, હું કે રિક્ષા કરવા જ આવે ને કઈ જીવડા ખાવા આવે બિચારી.
કે તું દાતારી થાય કે હું તારી રિક્ષા કરા.
મિત્રો મેં દેવા માંડ્યો હો જોરદાર.
હવે આપણે પાણી નહીં વારવું પડે, નકર મિત્રો પાણી વારવાનું હતું. જો વરસવા માંડ્યો હવે. હતકમાં ની ક્યાં હાલતી ભાગે હવે હતકમાં મિત્રો ગંદપ માટે. એ આ ભૈયા સીધે. નહીં, ફાધરની મજા આવે છે મિત્રો મેમાં. રતન.